મંજૂરી નહીં છતાં જામણકુવામાં કાર્યક્રમ થતાં દેવ બિરસા મુંડા સેનાના કાર્યકરોએ ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવા માંગણી કરી. surat જિલ્લાના માંડવી તાલુકાના જામણકુવા બાર ગામે the ગ્લોરિયસ ચર્ચ દ્વારા આત્મિક જાગૃતિ સભા બે હજાર પચીસના આયોજનની સભાને શરૂઆતમાં મંજૂરી આપવામાં આવી હતી. સ્થાનિક વિરોધના કારણે તંત્ર દ્વારા મંજૂરી રદ કરવામાં આવી હતી. તેમ છતાં રદ કરાયેલી મંજૂરી બાદ પણ પોલીસ બંદોબસ્ત સાથે સભાનું આયોજનના મામલે વિવાદ બાદ દેવ બિરસા મુંડા સેનાના કાર્યકરોએ પોતે પણ ધર્મ પરિવર્તન કરી ખ્રિસ્તી બનવા માટે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. The ગ્લોરિયસ ચર્ચ, ગ્લોરિયસ યુવક મંડળ અને ગ્લોરિયર્સ વ્યવસ્થાપન સમિતિ દ્વારા તારીખ ત્રણ, ચાર, પાંચ અને છ ફેબ્રુઆરી આમ ચાર દિવસની આધ્યાત્મિક જાગૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સભા માટે પ્રાથમિક મંજૂરી મેળવવામાં આવી હતી, પરંતુ સ્થાનિક સ્તરે વિરોધ થતા આ મંજૂરી માંડવી મામલતદારે રદ કરી દીધી હતી. છતાં જામણકુવા ખાતે પોલીસ બંદોબસ્ત સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠનો અને દેવ બિરસા મુંડા સેનાએ વિરોધ નોંધાવ્યો હતો. મંજૂરી બાદ પણ કાર્યક્રમ ચાલુ રહેતા હવે દેવ બિરસા મુંડા સેનાના કાર્યકરો ગુરુવારના રોજ માંડવી મામલેદાર કચેરીએ પહોંચ્યા હતા. મામલેદાર કચેરીએ પહોંચી આદિવાસીઓને કોઈનો સહકાર મળતો ન હોય તેમણે ધર્મ પરિવર્તનની માંગણી કરી હતી. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે આદિવાસી ખ્રિસ્તી બની જાય તો જ પોલીસ પ્રશાસન, નેતા, મંત્રી એમને સહકાર આપશે, મારી પડખે ઊભા રહેશે. આથી અમે આદિવાસીઓ અમારા પૂર્વજોની માફી માંગીએ છીએ કે અમે અમારી પરંપરા, સંસ્કૃતિ બચાવી શકતા નથી. અમે ધર્મ પરિવર્તન કરવા જઈ રહ્યા છે. ગુરુવારે સાંજે the ગ્લોરિયસ ચર્ચ જામણકુવા ખાતે આયોજિત રેવ પીટર બેજામિન, રેવ ઋષિતા બેજામિન અને પરવાર ઓફ ગોડ મિનિસ્ટ્રીઝના કાર્યક્રમમાં કાયદેસર ખ્રિસ્તી બનવા જઈ રહ્યા છે. આ માટે તેમણે પોલીસ બંદોબસ્તની પણ માંગણી કરી છે. જોકે સાથે સાથે આ ખ્રિસ્તી બનવા જનાર બિરસા મુંડા સેનાના કાર્યકરોએ આ સભાનીઓની મંજૂરી લેનાર કાયદેસરના ખ્રિસ્તી ન હોય તો તેમની સામે પણ કડક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી.
મારે રહેવાનું ઉમરપાડા કેવડી અને દેવ બિરસા સેનાની અધ્યક્ષ તરીકેની જવાબદારી છે મારી. આજે અમે આ મામલતદાર સાહેબને માંડવી કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. જે માંડવી તાલુકાનું જામણકુવા બાર કરીને ગામ છે, ત્યાં ત્રણ ચાર પાંચ છ બે હજાર પચીસ ફેબ્રુઆરીના રોજ એ ખ્રિસ્તી સમાજ દ્વારા the ગોલિયર ચર્ચ જામણકુવા બાર એના દ્વારા એ કાર્યક્રમ કરવામાં આવે છે આધ્યાત્મિક જાગૃતિના નામે. તો અમે પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને અને પીઆઈ સાહેબને આવેદનપત્ર પણ આપ્યું હતું કે અમારી આદિવાસી છે, અમે પ્રકૃતિ પૂજક છે, અમારા બાપ દાદાથી અમારી રીત રિવાજ પરંપરા પ્રમાણે અમને પૂજતા આવેલા છે, પૂંજ મૂકીને ખાતા આવેલા આવેલા છે, શાક પાડવાવાળા અમે આદિવાસી છે. તો અહીંયા અમારી પરંપરા સંસ્કૃતિ નષ્ટ થાય છે, અમે આદિવાસીમાંથી નષ્ટ થઈ ગયા છે. તો આ પરમ આ આ કાર્યક્રમ કેન્સલ કરવામાં આવે. તો એ કેન્સલ નહીં થયો અને એ કાર્યક્રમ ચાલુ રહ્યો અને એમાં આદિવાસીઓ બધા ગામના ભેગા થઈ, આજુબાજુ ગામના આદિવાસીઓ ભેગા થઈ અને સંસ્કૃતિ બચાવવા માટે ભગવાન બિરસા મુંડા જેવા એમની સામે આંદોલનો ઉગ્ર કર્યો અને લોકો સામે, પ્રશાસન સામે, પોલીસ પ્રશાસન સામે, રાજકીય તંત્ર સામે, બધા પાસે મદદની અપેક્ષા માંગી, પરંતુ અમને આ ચૂંટાયેલા મંત્રી લોકોએ પણ આદિવાસી સમાજને સહકાર નહોતો આપ્યો. અને એવું પણ કહેવાય છે કે અમને આદિવાસીને કોઈ સહકાર આપતું નથી, અમે આદિવાસી માણસોમાં જ નહીં આવી એવી અમારી દયનીય પરિસ્થિતિ કરી નાખી. એટલે અમે ફરી પાછા આજે આવેદનપત્ર આપ્યું છે. અમને અમને પોલીસ પ્રશાસને ખાતરી આપી છે કે આજે આઠ વાગ્યા સુધીમાં આ કાર્યક્રમો બંધ થઈ જશે અને ભવિષ્યમાં આવો કોઈ કાર્યક્રમ અહીંયા થશે નહીં, એવું અમને આ પ્રશાસને આજે અમને બાહેધરી આપી છે અને ખાતરી આપી છે. બસ અમારો આજ કેવું, ભગવાન બિરસા મુંડાની જય, ધરતી માતાની જય, કણી કંસારી માની જય, દેવલી માની જય, દેવમુગરા માતાની જય, જય બિરસા.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.